જય શ્રી કૃષ્ણ બધાયને, જય જલારામ, કેમ છો બધા? તો આ છે મોસ્ટ રિક્વેસ્ટેડ વિડીયો, એટલે કે ભાતના ભજીયા ઘારવડા. તો ભાતને તમને જેવી રીતે વિડીયોમાં દેખાય છે એવી રીતે મસળી લેવાના. પછી એમાં ડુંગળી ને બટેટા બંનેનું ખમણ, મરચીની ઝીણી કટકી અને ધાણા વધારે પ્રમાણમાં નાખીશું. પછી નાખીશું ચણાનો લોટ અને બેઝિક મસાલા. મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે ખાટી છાશ. ન હોય તો મોડી છાશ નાખી દેવી અને ઉપરથી એડ કરી દેવું લીંબુ. પછી આપણે જે મેથીના ભજીયા બનાવતા હોય એનું જેવું ખીરું રાખીએ એવી રીતે રાખી દેવું અને એને પોણી કલાક સુધી ઢાંકીને રહેવા દેવું, રેસ્ટ કરવા દેશું. પછી ધાણા, મરચાં, આદું ને લસણ અને તીખાસ માટે નાખીશું મરચી અને દહીં અને સેવ, ખટાશ ગળાશ નાખીને મસ્ત મજાની ચટણી બનાવી લેશું. જો ખીરુંમાં તમને વેજીટેબલ્સ વધારે લાગતા હોય અને ઢીલું થઈ ગયું હોય રેસ્ટ આપ્યા પછી, તો એમાં તમે ચણાનો લોટ વધારે એડ કરી શકો છો. તો અહીંયા બની ગયા છે આપણા ભજીયા. બહુ રિક્વેસ્ટ આવી હતી. કેવી લાગી રેસીપી કહેજો જરૂર.